વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના વાંકલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ધોડિયા સમાજ બાહીવાડ કુળ પરિવાર દ્વારા આદિવાસી સંસ્કૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કધોડિયા તૂર હરીફાઈ, તૂર નૃત્ય, ઘરૈયા ધોડિયા લગ્નગીત, આદિવાસી નૃત્ય, માવલી તાંડવ્યો, માદળ નૃત્ય, પાવરી નૃત્ય, ડાંગ જિલ્લાનું ડાંગી નૃત્ય જેવા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ આદિવાસી વાનગીઓના પણ સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વલસાડ, ડાંગ, ધરમપુરના દરેક આદિવાસી સમાજના લોકો ભેગા રહે અને આદિવાસીની ઓળખ સચવાઈ રહે તેના માટે પ્રયત્ન કરવામાં આવ્યા હતા. તેમજ આદિવાસી ખાના ખજાના, આદિવાસી ઔષધિઓ, પોશાક, આદિવાસી વાંસમાંથી બનાવેલી ટોપલા ટોપલી, આદિવાસી ખોરાક જેવા કે નાગલી પાપડ, અડદની દાળ, ભુજિયું જેવા અનેક સ્ટોલ મૂકવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું મુખ્ય અતિથિ તરીકે વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ સાહેબ પણ ઉપસ્થિત થયા હતા. સાથે અનેક કાર્યકર્તાઓ તેમજ આદિવાસી સમાજના કાર્યકર્તાઓ, ગામના ચૂંટાયેલ પ્રતિનિધિઓ, આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Rakeshbhai Marad, Tapi Swaraj news, Dharampur.